છે આવી ગઈ છે.
એ નવા વરના
એ રામ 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 નવ વર્ષના.
રામ રામ નવા વરના રામ રામ.
એ રામ. વાહ વાહ વાહ, ફોડી આવજા. તો કેમ છો બધાને? જય શ્રી કૃષ્ણ. પહેલાં તો બધાને હેપી ન્યૂ યર, નવા વર્ષના રામ રામ અને ખૂબ ખૂબ અભિનંદન નવા વર્ષ માટે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો આજે નવ વર્ષ છે, બધા રેડી થઈ. આમ જો આપણે કૃષ્ણાબેન રેડી થઈ ગયા છે, તૈયાર થઈ ગયા, રામ રામ કરવા આવ્યા આપણને. ચાલો રામ રામ કરી લઈએ. હા, નવા વર્ષના રામ રામ. જે આપણે ઢીંગુ તૈયાર થાય છે અંદર, જો આપણી ઈચ્છા આવી ગઈ છે.
એ નવા વરના
એ રામ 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 નવા વર્ષના.
રામ રામ નવા વરના રામ રામ.
એ રામ.
એ હાલે હાલ હાલ પગે પડો,
હા, જોઈ લે, બધા બધા તૈયાર થઈ ગયા હો ભાઈ, બધા. આ જો આપણા ઢીંગુ ભાઈ, અરે વાહ.
નાનાને પગે પડો. હાલો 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 નાનાને હાલો હાલે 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 હાલ હાલ પચાસ દેવું.
હા જા, હા વિકા બાપા બોલાવે, જલ્દી આ હાલ. જા આવ્યો જો.
હા હાલે બે વચ્ચે
હા,
હાલે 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 હાલે
ને આપણે હવે જાસી ગાડીએ ને આપણે ગાડીનું મુહૂર્ત કરવા જવાનું છે. અને ગાડી પડી છે બહુ આગી, તો અહીંયા ઠેઠ જવાનું છે.
હાલે પછી તને
હા
હાલે ભાઈ.
હા, તો કાકુ ગયા છે હાર ને તોરણ લેવા.
એટલે હવે ચા પાણી કાંઈ હોય તો હે ભલું કરવા. મેં કીધું આજ કીધું હા પગે લાગી આવી.
ને આપણે બધે જોઈએ તોરણ બોરણ બાંધી દીધા છે.
હવે છોકરાઓને લાગી આવું. એટલે પછી કીધું વાં
બાપુને રામ રામ કરી લીધા આપણે,
વાં જવું ખીચડીએ માતાજીએ. મેં કાલ
બાપુને તૈયાર કરી દીધા છે, બધા પગે લાગી ગયા. ને આપણે જો રંગોળી બનાવી છે, આપણે દીએ રંગોળી બનાવી જોયું.
રંગોળી મસ્ત બનાવી, આ કેને બનાવી?
જો આપણે રંગોળી છે. કાકુ ગયા છે આપણે હાર લેવા, હાર ને તોરણ લેવા. તો જો મસ્ત મજાનું આપણે તોરણ બાંધ્યા છે, તમને દેખાડ દઈ. જોઈ લ્યો આપણે. તો કાકુ બસ હાર લઈને આવી જાય ને એટલે આપણે સીધા નીકળી જાય ગાડીનું મુહૂર્ત કરવા માટે. અને છોકરા બધા બમ ફોડે, ફટાકિયા ફોડે છે. તો હાલો હવે મળશે આપણે સીધા ગાડીએ.
હા હા, કાકડો આગળ નીકળી ગયો. જાય.
થોડો થોડો લંબો થોડો આમ. હા, આમ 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 ક્રોસ કર્યો કર્યો ને આવી રીતના એમ બધા છેડા એવી રીતે થવા દો.
ઈસો ગ્રેનેટ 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 નથી, સિંદુડી બોમ્બ હે. ગ્રેનેટ દેખાડ, જુઓ, ગ્રેનેટ છે. સિંદુડી બોમ્બ મૂળા ખાને જાય ફોડવાના હે. હું ફોડીશ ભાઈ, ભાઈ હું ફોડીશ.
આયા.
નાના કે ટીંકોડી છે. આમ
હમ. પાંચ ચાંદલા.
અહીંયા ગમે એ કરી નાખ, વચ્ચે કરાય વચ્ચે.
આને સાઈડમાં રાખી. કેટલા
મંદિર
હા,
બીજો અહીંયા
હલવાઈ જાવ છું, નથી નીકળી.
આવો ઘાઘરો ના પહેરાય.
પછી તો ને કે તું આગળ આખી ચાંદલા આગળ તું આ તું એક હાથ અહીંયા કરી નાખ, એક બાજુ કરી નાખ, એક આ બાજુ કરી નાખ. વચ્ચે એટલે પાંચમાં છે ને ફૂટ ઉપર લખ્યું ને અહીંયા પાંચ ચાંદલા કરી ખોલ નાખ.
બે ક્યાં?
ઉપર મારો ક્યાં ગયો?
હમ
ઉપર.
હમ.
ઓલો વિડીયો નતો ભાભી માસી મારી ત્યાં બધા એ જ બીજા છોકરા બધા આંખ મીચી મંદિરમાં વાટી રાખજો. ના, મંદિરમાં રાખજો અને અહીંયા રાખજો, અહીંયા રાખજો.
અંદર ધરવાની છે પડશે, ધરવાની છે ને અંદર.
માં ગુંગવા
તો આપણે ગાડીનું મુહૂર્ત થઈ ગયું છે, તમને દેખાડી દઉં. જોઈ લ્યો, આપણે જે દીએ મુહૂર્ત કર્યું છે, બે અંદર બેઠા.
એ ઘણા મિનિટ માટે લઈ
બધાય આવે હમણાં.
તારા બૂટ ક્યાં? તારા બૂટ ક્યાં?
બિહાઇન્ડ the scene બમ લઈને ઊભો હતો તો
ક્યાં ફોડે છે?
આ બમ લઈ આવ્યા છે. અરે કઈ ભાગજો પાછો. હા, કાઢ લે, કાઢ લે. હા, બસ અહીંયા રાખીને કાઢ લે. હવે હવે જલ્દી હાલ જાય. અત્યારે ગયો તો અહીંયા જ.
નથી હરગો, નથી. હરગા હરગા હરગા. એ ફૂક ન મરાય. બે દીદી, હરગો નથી, હરગાવ પાછો હરગાવ. નથી હરગો, હરગાવ.
કુવાડા નીકળે. આ એક રાતમાં દિવસના કઈ દેખાતું નથી.
નથી નથી હરગો. હા ના, ફોડ ફોડ,
મને તો દેખાણું જ નહીં.
લઈ લે એક. વાહ વાહ વાહ, ફોડી આવજા. હાલી કોઈ હરગાવાય, હરગાવ બેહીને હરગાવાય
ભાગી ગઈ નથી નથી થયો.
તો બાકસ પૂરી કરી નાખ. લ્યો, જા જા જા, મચ્છર નહીં. હરગાવ હરગાવ જા. ભાઈને ક્યાં દી હરગાવ. ભાગ ભાગ જલ્દી. હજી એક લઈ લે, હજી એક લઈ લે જલ્દી. ત્યાં જ પાછો. બસ.
જલ્દી જલ્દી. હરખો હરગાવ. હાલો, હવે એક છે ને છેલ્લો. આર્યા બે છે હજી.
ઉપર એને. હાલો હવે પૂરા.
અરે વાહ, આ એક ગ્લાસ પૂરા કરી નાખી. હાલો હવે બે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા ઘરે ગાડીનું મુહૂર્ત કરી અને આ બધા ઘરના જો બધા તૈયાર થઈ થઈ પાછા છોકરીઓને બધા લતામાં બધા ફરવા ગયા છે, રામ રામ કરવા માટે ગયા છે. અને આપણે અહીંયા વ્લોગ આપણો અહીંયા જ પૂરો કરી. તો મળશે પાછા બીજા વ્લોગમાં. જો આપણે ઢીંગલા જો આટા ફેરા કરે છે, જોઈ લ્યો. મળશે પાછા બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને નવા વર્ષના રામ રામ.